હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત દર્શન જોડે, દર્શનની ચા જોડે.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ હશો? આપણને પૂરો આત્મવિશ્વાસ સાથે ખબર છે કે બધા મજામાં જ છો. અને ચાલો ચાની ચુસ્કી મારો, સવારની પહેલી ચાની ચુસ્કી.
ચાની ચુસ્કી થોડીક ન હોય, જાજી જોઈ ચુસ્કી તો.
ચુસ્કી તો થોડીક જ છે, રકાબી મોટી લાગે છે, ચા તો ઓછી છે. પણ આજે સવાર સવારમાં સાહેબ
ઓલું ઓલા અલન છે, મારા પિયરની રકાબી હો.
મારા પિયરને આ
રકાબી તો મારા પિયરની એમ.
વાહ. પછી ઓલા માં બેટા ઓલો કાથરોટ મૂકી દે આવી આવી છેલ્લે છેલ્લે, ખબર?
ત્રાસ ત્રાસ મૂકી દે
આ ત્રાસ મૂકે, ત્રાસ.
એ તો દાદી સાસુ.
દાદી.
દાદી સાસુ.
હા,
મારા પિયરની રકબી આઈ.
ચલો હવે રવિના ફર્સ્ટ ક્લાસ તે કીધું બપોર જમીન જાવ, એટલે હું બપોર જમીન જાઉં શાંતિથી.
બપોર સુધી આજે દર્શન ઘરે રહ્યા છે.
દસ તો વાગી ગયા છે ઓલરેડી, બરાબર છે.
હા, પણ તો તમને શું જમવામાં અમે દેશું?
જે તમારે બનાવવું હોય, સાદું સિમ્પલ વેરાયટી કોઈ પણ વસ્તુ.
ગુવારનું શાક ને રોટલી બનાવી નાખો.
એ મારા દીપા ભાભીના હાથ જેવું કોઈથી ના બને.
તો તમારે રાજકોટ ખાવા જવું પડશે.
મારે ત્યાં મારા ભાઈને ત્યાં જવું પડે, મારા દીપા ભાભીને કેવું પડે ગુવાનું શાક બનાવો.
એવું છે?
એના સિવાય મને કોઈના હાથનું નથી ભાવતું.
નહીં ને?
નહીં.
ઓકે, સારું હાલો. અમારા ભાઈ અમારી વેઇટ કરે છે. ટીચક ટીચક ટીચક.
મમ્મી એ ચાલુ રાખ. મમ્મી શું લાવવું ખાવું?
બોલો,
શું જમવું અત્યારે?
તમારી ઈચ્છા.
કંઈક તો કયો. મમ્મીએ ગાજર મમ્મીએ ગાજર છે ને ટુકડા કરી નાખ્યા છે, ગાજર
તમારી ઈચ્છા.
મેં કીધું તો ને એમ ગામડાના ગાજર આવ્યા છે એટલે એ થાય ઓલું રાયતા થવાના તો થઈ ગયા.
હવે
જો
હજી મીસામ નાખીને હુકવ્યા હશે. કોરા થાય ને એટલે બોળો ચડાવી દેવાનો, રાઈનો બોળો.
હજી થાય, ચડાઈ દેવાનું. બધાને એમ થતું હશે આ લોકો ગાજર મરચા ઉપર જ જીવે છે.
ના ના, આપણે ખાવા જોઈએ મરચા તીખું તળેલું આ ફૂલ ખાવા જોઈએ આપણે એમ.
એમાં તો હોશિયાર જ છો ને.
થોડું ઘણું ન હાલે, તીખું તીખું તળેલું ફૂલ જોઈએ આપણે, ફૂલ.
હે, ઓકે,
અને ચલો હવે ચાની ચુસ્કી મારવા બધા. અને બપોરે જમવાનું શું બનાવવાના છે મેડમ?
ચલો બનાવીને બતાવું.
સ્પેશિયલ બનાવવાનું છે.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપો, સરપ્રાઈઝ. આમાં આપણને સરપ્રાઈઝ છે ને બહુ ગમે છે, પણ મારું બેટું કોઈ દેતું નથી.
તો મને બહુ ગમે, મને તો આપો ક્યારેક.
તમારો વારો પેલા હોય, તમે નાના હો, હું મોટો હોઉં.
Ladies first.
હા તો ફર્સ્ટ જ હોય ને, પેલા તમે સરપ્રાઈઝ આપો.
ના, એટલે એમ નહીં, લેવામાં ફર્સ્ટ. સારું હાલો, ઓકે.
હેલો રવિના, તો તો આજ તો શું બનાવે છે મારી સરપ્રાઈઝ માટે?
દાળ ફ્રાય, જીરા રાઈસ.
લ્યો, દાલ ફ્રાય જીરા રાઈસ. તારું મોટું તો જો કેવું થઈ જાય છે.
તમને ભાવે તો
પાપડ બાપડ છે તો તળજો, શેકજો.
કાલે જ કાલે જ મઠિયા તળ્યા છે એટલે હાલશે.
ઓકે, હા મઠિયા તો ફાવશે મને.
તમને તો બધું,
મમ્મી કચરો વાળે છે, જો મમ્મી કચરો વાળે છે.
તમને નવાઈ લાગે.
લાગે તો ખરી જ ને.
અને અમારા ઘરે કાલનું કેવું થયું છે ખબર છે?
કેવું?
અમારા ટીવી નું રિમોટ ખોવાઈ ગયું. તો હવે આખું ઘરમાંથી દિવસમાં દસ બાર વાર કચરો કાઢી નાખ્યો, અમને મળતું જ નથી.
હારું ટીવીનું રિમોટ ગયું ક્યાં? જમીન ખાઈ ગયું કે ક્યાં બહાર વહી ગયું ખબર જ નહીં પડતી. બોલો.
અને પાછું અમે હજી પાછું અત્યારે ગોતવાનું ચાલુ કર્યું છે તો પાછું મળતું જ નથી.
સાચી વાત છે રવિના. આ હું હું મૂક્યું છે
અત્યારે જીરા રાઈસ બનાવું છું.
જીરા રાઈસ બનાવે છે એમ?
હમ
મસ્ત તડકો બડકો મારજો.
અરે અપલા તું અહીંયા ન કેવું પડે,
તો કેવું ક્યાં પડે? હે હા એમ.
એવું ક્યાંય ન પડે. મસ્ત ના જ બને મારથી તો, મસ્ત ના જ બને. પછી તમારે વખાણ કરવા. Jeera rice and dal fry ready છે અને સાથે આપણે અડધી ભાખરી છે અને મઠિયા છે. કેવી લાગી અમારી સરપ્રાઈઝ? સારી લાગી હોય તો કયો.
સરપ્રાઈઝ સારી લાગી હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
તમને કેવી લાગી? તમને કેવી લાગી સ્પેશિયલી?
મજા આવે કારણ કે બહુ દિવસથી આ <clears throat> જીરા રાઈસ અમે બહાર ખાધા, ઘરે કંઈ ખાધા નહોતા, ઘણો ટાઈમ થયો.
હમ દર્શન પરસન કહો બે ત્રણ વાગશે ને એટલે દર્શન મને સંભાળી સંભાળીને ગાળો દેવાના છે.
કેમ નહીં?
નીંદર આવશે ફૂલ,
આપણને એવું કેમ બપોર નીંદર આવે? આપણે એવું નીંદર તને ખબર તો હોય
પણ આ ભાત ખાઈને પછી આવે
છાસ લાવીશ.
ના એવું નહીં તો કાંઈ.
આપણને એવું ન હોય કે નીંદર આવે બપોર હોવાનું ટેવ નહીં ને આપણે કોઈ દિવસ.
અમે તો ખાતા હોય ને તમને ઝોલાવા મળે, ટાઈમ ઉપર થઈ જાય ને એટલે.
એવું આ તમે તમે લેટ આવશો ને?
હા હા, આમ જમી લીધું. અમે ત્યાં હુતા હોય,
હે મમ્મી ખાઈ લીધું અત્યારે?
હો હા, ખાઈ લીધું હોય ને છતાંય બસ હવે.
મમ્મી બાર ઝૂલે બેઠા હોય, અમે મા દીકરો આ સાહેબ બપોર વચ્ચે હુવાઈ જાય ને ન હુતા હોય હુવાઈ જાય, પછી કોણ જાણે આંખું જ બેડા કરે આપણને. એટલે સર ન હુતા હોય તો હુવાય જ નહીં, પણ સર કહું દાળ ફ્રાય ને જીરા રાઈસ ખાધા હોય ને એટલે બસ નીંદર આવી જાય. તો જો નીંદર મસ્તની આવી ગઈ હતી. અને અત્યારે હવે છે ને કહું આપણે કાલ નહીં પરમ દિવસે મેરેજમાં જવાનું છે, તો છે ને આજે કુસુભાઈને એને હેર કટિંગ ને એવું કરવાનું છે, પછી કાલે મારે હેર કટિંગ કરાવવાનું છે. આપણે મસ્ત ને બોયકટ કરાવી નાખવા એવા તો મને એવો વિચાર આવે છે અત્યારે, બોલો. કેમ કે હેર એટલા બધા ઓલા થઈ ગયા છે ને એમ વિચારું છું કે મસ્ત ના આવ્યા એટલા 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 કરાવી નાખું, પણ એટલા કોઈ ઘરમાંથી પરમિશન નહીં આપે, આપે તો પટ કરાવી નાખવા. અને સ્ટ્રેટનિંગ એ કરાવવાના છે આપણે, પરમિનન્ટ ટેમ્પરરી. આમ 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 કરતો આમ આમ કરતો કરતો કરને માં દીકો. અમારે ફૂલ એટલે ફૂલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. કુસુ યમ્મી કે તો Yummy ice cream ice cream કે તો.
Nami.
તો જો કુસુભાઈ આઈસ્ક્રીમ ખાય છે અને એક ચમચી એમાંથી કોઈને દેવાની નહીં.
જો.
અને અત્યારે જો અત્યારે પોણા આઠ વાગી ગયા છે અને અત્યારે મસ્ત મજાની આપણે રસોઈ બનાવી નાખી. દર્શન હેર કટિંગ કરાવવા ગયા છે અને અમારે કુસુભાઈને હેર કટિંગ કરાવવાના છે, પણ એ કઈ સલૂનમાં બેસતો નથી એટલે આપણે એની ભાઈ જ ઘરે આવશે અને કટિંગ કરવા. જો મેળ આવે ને તો આજે ન કર કાલે. એ કુસુભાઈ બાઈ બાઈ અત્યારે નો ડિસ્ટર્બ.
બાય.
દર્શન મસ્ત મજાના ચમકી ગયા છે ને હેર કટિંગ કરે એવા. દર્શન, કટબટ બતાવો તમારી અમને.
બોલો.
ઓહો હો, દર્શન ને તો આમ જો લાઈટ વાઈટ કરવી પડે, આમ ફ્લેશ લાઈટ કરીને આમ બતાવવાનું કઈ તો આ હા હા હા. અને હું હવે દર્શન તમને છે ને હું બતાવીશ ખબર છે? આપણે જો કાલે લગ્નમાં જવાનું છે તો આખી આ સેટી ભરીને તૈયારી કરી નાખી છે. તો જો એ આપણે કેટલી બધી હાડી કાઢી લીધી છે. પછી આપણે દરબારી ડ્રેસ છે ને મારે રાણી કલરનો છે, તો છે ને આપણે જાનને દિવસે પહેરવાના છે, તો એ કરી લીધું છે. પછી કુસુનું થોડું બધા કપડાં નીકળી ગયા છે, કુસુની બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા બધી જાતના પર્સ નીકળી ગયા છે, રિસેપ્શન પર્સ, પછી માંડવાનું છે. એ કેમ છે દર્શન ખાલી આમ જ જોવે છે કે આ શું બતાવે છે. દર્શન, તમારે કઈ ટેન્શન જ નહીં ને, ખાલી એક શર્ટ ને પેન્ટ લઈ લેવાનું, વાહ વાહ જેવું હે ને, જલસા કરો. અને અમારે એવું ન હોય બકા, એટલે હો, એટલે બધું માં તૈયારી કરવી પડે. જો એ બધી તૈયારી થઈ ગઈ છે, પણ આમાં તમને એક બી વસ્તુ દર્શનની નહીં દેખાય. પણ દર્શનની કઈ તૈયારી કરી જ નહીં. દર્શનને હજી કપડાં દુકાનમાં પડ્યા છે, એને હજી સૂટ બૂટ બધું દુકાનમાં છે. શું કેવું દર્શન?
મારે કહીશ કેવું ને, તું ખાલી હસતી રહે, મોઢું સારું રાખ એટલે બહુ થઈ ગયું.
મસ્તી જ છું. દર્શન, આમાં ઓલું જે પર્સ છે ને મોતી વાળું, હું તમને બતાવું.
નહીં, તું મને કીધી હતી, તું મને કીધી હતી અહીંયા આવ.
ઉભા રહેવા, દર્શન ને છે થોડો ખર્ચો કરાવવાનો છે એટલે. હું કયો દર્શન?
તું મને કીધી હતી તારે ઓલું પર્સ મંગાવવું છે, મંગાવ્યું નહીં છે?
હા, તો હું તમારા હાટું જોવા જ લાવી છું. જો આ પર્સ છે, મારે આ પર્સ મગાવવાનું છે.
આના કેટલા કીધું તે?
આ બે હજાર.
એટલે આમાં નખાતા હશે.
અરે આ પ્યોર આપણે આ ઝીણા મોતી હોય ને એનું પર્સ છે. જો કેટલું મસ્તનું છે, આ હાથમાં રાખ્યું હોય તો કેટલું સુપર લાગે.
અરે પણ બકા
અત્યારે તો આ છે ને કહું મમ્મીના ફ્રેન્ડનું છે, અત્યારે તો હું લાવી છું.
કાચે આવે અંદર.
કાચે આવે, બધું આવે, બધી ફેસિલિટી આવે. એટલે અત્યારે તો હું એમને લાવી છું, પણ બાકી આ લગ્ન પતે ને પછી તમારે મને આ પર્સ લઈ દેવાનું છે.
આ ક્યાંથી મંગાવ્યું તમે?
આ સુરતથી મગાવવાનું છે.
તો આપણે જોઈએ છીએ, મંગાવી લઈશું.
હે, મગાવી લેવાનું ને. અને અમારે જો ગરમી આવી ગઈ છે, એસી ચાલુ થઈ ગઈ છે. કોને કોને ગરમી ચાલુ થઈ ગઈ છે કોમેન્ટ કરીને કહેજો. અમારે અમદાવાદમાં ફૂલ ગરમી ચાલુ થઈ ગઈ અને આપણે ગરમીનો માહોલ થઈ ગયો. એટલે આજે જો દયાબેન ને એ આવ્યા હતા ને, તો આજે આપણે શરબતથી નહીં શરૂઆત કરી. હવે ચા ને બધાને ટાટા બાય બાય કરી નાખ્યું. દર્શન તૂટી ન જાય.
એક મિનિટ,
આ દર્શનના હાથમાં કોઈ બી નવી વસ્તુ આપીને અમને વીમો જ રહે, કેમ કે એને છે ને તોડી નાખવાનું હોય. લાવો, આ ખાલી બધું છે ને સોનું આવે એટલે આને બહુ હાચવીને રાખવું પડે. હવે ને દાંત ના કાઢો, દર્શન લઈ દેવાનું છે.
મેં ના પાડી તમને, તું ઓર્ડર કરી દે આજે.
હા, તો હું કરી દે. કુસુ, તારે લેવું છે કાંઈ?
તારે કઈ લેવું? પાય? હા, લઈ લ્યો, પાય આપી દો. હાલો, એને એ કોઈ ખર્ચા વગરના. તમારે તો એમ તમને એમ થતું છે ને હું તો હાવ ખર્ચા વગરનો, આ હાડી કેટલા ખર્ચા કરે.
હું વિચારું મારે મેન્ટેનન્સ ખર્ચો જ નથી, બોલો.
અને મારો
તમારો છે થોડો ઘણો.
હા એમ થોડો ઘણો જ છે, મારો કઈ વધારે નહીં. અને હવે છે ને આપણે બધી સાડી પહેરી કમ્પ્લીટ થઈ દર્શનને બતાવજો. પછી છે ને કહું જે સાડી સિલેક્ટ કરશે એ સાડી આપણે પહેરવાની છે. તો એ તમને હવે નેક્સ્ટ નહીં નેક્સ્ટ બ્લોગમાં ખબર પડી જશે આપણે કઈ કઈ સિલેક્ટ કરી હતી. તો અત્યારે તે થપ્પા લાગી ગયા છે બધા થપ્પા, તો હવે બધું ઈ થાય. અત્યારે અમારે થોડોક ફેશન શો ચાલવાનો છે અહીંયા, તો કાંઈ નહીં ફેશન એવું છે એ કોમેન્ટ કરીને કહેજો. જો કે મારું નહીં, હજી મારે મગાવવાનું છે, એટલે આ એમને સેમ્પલ બતાવવા લાવી હતી દર્શનને. તો કંઈ નહીં, કોમેન્ટ કરીને કહેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી Hello, good morning guys, good afternoon. તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા મોજમાં? આ બ્લોગ છે ને કન્ટિન્યુ રાખ્યો છે આપણે, અને અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ. એમાં એવું છે કે છે ને કહું સવારથી બ્લોગ જ ન લઈ શકે, હમણાં લગ્નમાં જવાનું છે ને તો તૈયારીને એવું બધું ચાલે છે. સો અને અત્યારે હું અને મારા નણંદ બા મોઢે થોડુંક પ્લાસ્ટર મરાવવા જઈએ છીએ, મોઢું ચમકાવવા જઈએ છીએ. તો અમે બંને સમજી જ ગયા છો પાર્લરમાં જઈએ છીએ, તો ત્યાં જવાનું છે. તો અને લેડીસો પાર્લરમાં છે એટલે એક બે કલાક તો શાંતિથી વયા જાય, કંઈ ઘટે જ નહીં. તો અત્યારે જો બંને જઈએ છીએ કાળા તડકાના, ધોળા થઈને આવશું, કાળા તડકામાં જઈએ છીએ અને ધોળા થઈને આવવાનું છે, એવી રીતના જવાનું છે. તો કંઈ નહીં, હાલો હમણાં તો લગ્ન છે અને કાલથી કન્ટિન્યુ લગ્ન ચાલુ થઈ જવાના. મેં છે ને મારી એકની જ ખરીદી બાકી ન હોય, દર્શનની બાકી જ હોય છે. તો એન ટાઈમે જો ખરીદી કરવા આવ્યા અત્યારે, અને એન ટાઈમે આ વખતે હું બધું કમ્પ્લીટ કરીને બેઠી ને તો દર્શનને બાકી રહી ગયું. બાકી છે ને બધી ખરીદી. મજે મજા આવે છે ને, ખબર પડે ને?
બધું દસ મિનિટમાં થઈ જાય, આપણે વાર ના લાગે. દસ થી પંદર મિનિટમાં બહુ થઈ ગયું. ચાલ જલ્દી.
ચાલો જો, ખાલી કપડાં જ નહોતા બાકી, શૂઝ એ બાકી હતા. તો જો દર્શન માટે આપણે શૂઝ લેવા આવી ગયા છે. દર્શન સાઈઝ તો મળવાની જ નહીં, અહીંયા મળી જાય, મળી જશે. ઓકે ચલો પસંદ કરો જલ્દી. તો જો એ બહુ મસ્ત મસ્ત છે, પણ દર્શન મને આવા બધા ગમે ને દર્શનના નથી ગમતા. દર્શનને સ્પોટમાં લેવા છે, લઈ લો સ્પોટ.
જો રવિના હે ને હીલવાળા શોખ થાય પહેરવાના, હીલવાળા જોવે મારી બેટી. શું થયું?
પડી જાવ એકવાર.
હા હા.
જો અમારા કુસુભાઈ ચેકિંગમાં લાગી ગયા મમ્મીની શું લેવા. કુસુ, કુસુ, પાપા શું લાયા?
મમ્મી બોલાવે.
પાપા શું લાવ્યા?
મમ.
આખી બેન દરજીનો.
મમ. અહીંયા જો કપડા જોવે છે. ના, શર્ટ છે મમ્મી આખી બાઈનો.
આખી બેન ને.
હમ આખી બાઈનો શર્ટ, પેન્ટ. દર્શને જ હારી ખરીદી કરી લીધી હે દર્શન?
કેમ, મેં ક્યાં ખરીદી કરી કાંઈ?
નહીં કરી? મસ્ત ના શૂઝ બૂટ ડીચકાઈ દીધા હો આજે તો. અને મને હું લઈ દીધું ખબર છે દર્શનને? જો ચાંદલા લઈ દીધા મને, ખાલી ચાંદલા હો, મોજ કરો.
એટલે એમ નહીં, મેં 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 લઈ દીધા કે તે હાથે લીધા?
અને કોણ મહેંદીનો મેં હાથે લઈ લે. તમે આટલી બધી ખરીદી કરીને મને ખાલી ચાંદલા જ લઈ દીધા તમે, એમ કહો.
બહુ થઈ ગયું તારી માટે એમ બોલ.
બહુ થઈ ગયા ને? કશો વાંધો નહીં, ચાલો. તો જો હું છે ને પાર્લરમાં જઈને આવી છે ને, આપણે છે ને મસ્ત મજાના હેર છે ને એકદમ સ્ટ્રેટ કરાવીને આવતા રહ્યા છે, કેમ કે મને સ્ટ્રેટ હેર એટલા ગમે ને કે વાત ન પૂછો. એટલે આપણે હેર છે ને એકદમ મસ્ત સ્ટ્રેટ કરાવી નાખ્યા છે. અને અત્યારે અત્યારે કેટલા સમથિંગ સાડા અગિયાર વાગ્યા છે. શું લાવ્યો? અને જો વેક્સનો ડબ્બો લઈ, તારે કઈ કરવાનું છે હે? અને બધું જો આપણું હવે આપણે રેડી થઈ ગયા છે એકદમ બરાબર. પણ છે ને બધું થઈ ગયું પણ મહેંદી બાકી રહી ગઈ છે, તો એવું તો હાલે નહીં. અને આ કોણ કેવો છે કહો, આપણે દસ જ મિનિટમાં આપણો કલર આવી જાય ને એવો તાત્કાલિક વાળો લઈ આવ્યા છે. એટલે કુસુભાઈ હુઈ જાય ને જો ટાઈમ રહી ને તો બે ત્રણ ફૂલડા કરી લેવું, એટલે હું મસ્ત ન લાગે ખાલી એમ. તો કઈ નહીં, મસ્તની લગ્નની ફૂલ તૈયારી હાલે છે ને કાલે હવે લગ્નમાં જવાનું છે, તો કઈ નહીં. અને મને મારે છે ને બે વખત મેં મારા વાળમાં સ્ટ્રેટનિંગ નહીં સ્મૂથનિંગ કરાવી લીધું છે, અને અત્યારે પાછું તો સ્મૂથનિંગ વયું ગયું હતું તો પાછું કરાવીને આવતી રહી. મને આજ આખી રાતની અંદર નહીં આવતી, મને એટલું ગમે ને મને એમ થાય વળી જાય તો કાલ સવારે વળી જાય તો, પણ જો કે એવું કાંઈ ન થાય. મને પાર્લર વાળા બેડે કીધું એમ ન વળે, મને એમ થાય કે વળી જાય તો, પણ બહુ મસ્ત ના થઈ ગયા અને મસ્ત લાગે, મને બહુ ગમે રિયલમાં. તમને ગમે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને હવે આના પછીના જે લગ્ન છે ને એ દરબારની ઘરે લગ્ન છે, તો અમે જે અમે દરબાર અંકલ કહીએ છીએ એમના ઘરે લગ્ન છે. તો તમને છે ને બધું ત્યાં અલગ કલ્ચર અમારામાં હોય એના હોય ત્યાં અલગ અલગ થોડું હોય, તો બધું જોવા મળશે. નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.